શનિવારની વહેલી સવારથી સંકટમોચન હનુમાન મંદિર પ્રસંગે તમામ દેવાલયોમાં જય બજરંગ બલીના ગુંજ સાથે આરતી, પૂજા, હવનો, સુંદરકાંડ, હનુમાન ચાલીસાની ધૂન, ભજનો ગવાઈ રહ્યા છે. ત્યારે પલસાણા તાલુકાના એના ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર, પલસાણા ગામ, ચલથાણ ગામ, વરેલી ગામ, કડોદરા નગર અને આસપાસના વિસ્તારોમાં હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. જેમાં ખાસ કરીને કડોદરા સ્થિત સ્વયંભૂ પ્રગટ અકળામુખી હનુમાન મંદિરે વહેલી સવારથી જ ભક્તિમય વાતાવરણમાં આરતી, પૂજા અર્ચના બાદ હવન શરૂ કરવામાં આવ્યો, જેમાં 36 દંપતીઓ સમૂહમાં બેસી હનુમાન યાગ હવન કર્યો. શનિવારે સાંજે 5 વાગે 10,000 ભાવિક ભક્તો માટે આયોજન કરવામાં આવ્યું છે.
અંકુર દેસાઈ, અકળામુખી હનુમાનજી મંદિર ટ્રસ્ટ પ્રમુખ.
હનુમાન જયંતિ નો પ્રોગ્રામ ચાલે છે, શું શું પ્રોગ્રામ છે અને કઈ રીતનું આયોજન છે?
આજ રોજ યોગાનુયોગ શનિવાર છે અને હનુમાન જયંતિ પણ છે. અકળામુખી હનુમાનજી મંદિર કડોદરા ખાતે આજ રોજ ધામધૂમથી હનુમાન જયંતિનો ઉત્સવ મનાવી રહ્યા છે. ત્યારે 35થી વધુ જોડાઓ યાગમાં બેઠા છે. સવારે 7 વાગ્યાથી એક યાગ શરૂ થઈ ગયો છે. લગભગ સાંજે 4:30 કલાકે એની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને ત્યારબાદ લગભગ 15,000થી વધુ લોકોની એક મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવેલ છે.
આ આયોજન કરવા પાછળ કેટલા મેનપાવરને કયા કયા દાતાઓનો સહયોગ થયો છે?
લગભગ વર્ષોથી અકળામુખી હનુમાનજી ટ્રસ્ટ દ્વારા ભંડારનું આયોજન કરવામાં આવે છે અને તમામ ગામ લોકો તથા આજુબાજુના ગામના દાતાઓ તરફથી ખૂબ જ મોટા પ્રમાણમાં સહયોગ મળે છે અને એના દ્વારા જ આ મહાભંડારાનું આયોજન કરવામાં આવે છે. અને આજરોજ અલગ અલગ સમાજના યુવક મંડળો દ્વારા સાંજના પણ એક સેવા કાર્ય દ્વારા આ ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભરવાડ સમાજ, મરાઠી સમાજ, યુપી બિહારના લોકો, કચ્છી કડવા પાટીદાર, કડોદરા ગામ સમસ્ત આજુબાજુના ગામના લોકો, તમામ ગામના યુવાનો સાંજે પણ એક મહાપ્રસાદીમાં સહાયરૂપ થાય છે અને જેમના દ્વારા મહાપ્રસાદીનું કામ સંપન્ન કરવામાં આવે છે.
અકળામુખી હનુમાનજી મહારાજ કી જય. મારું નામ કેયુર ભટ્ટ છે. ઘણા વર્ષોથી આ એક બહુ આસ્થાનું મોટું કેન્દ્ર છે. અકળામુખી હનુમાનજી મહારાજ એ સ્વયંભૂ પ્રગટ છે અને વર્ષોથી આ જે ટ્રસ્ટ છે એના દ્વારા યજ્ઞનું આયોજન ખૂબ સરસ થાય છે. ઘણા બધા ભક્તો આવી ભગવાનના દર્શન કરી અને કૃતાર્થ થાય અને ભોજન પ્રસાદી પણ લે છે. હનુમાનજી મહારાજનો પરચો એવો છે કે જે કંઈ પણ બી કાર્ય આપણા ન થતા હોય એ ભગવાનની કૃપાથી અશક્ય કામ પણ શક્ય થઈ જાય છે. એવી ભગવાનની ખૂબ કૃપા છે અને ભગવાનની કૃપા દરેક ઉપર વરસતી રહે એના માટેનું આજે પ્રયોજન છે. એ પ્રયોજનમાં આપ સર્વ આજે અહીંયા આવી દર્શન કરી અને ભગવાનની કૃપા મેળવો એવી કૃપા. જય શ્રી રામ.
મારું નામ રૂપા પટેલ છે.
ને અમે અહીંયા કડોદરાની જ છું હું મૂળ, ને મારું સાસરું જોખા છે. ને અહીંયા ઘણા વર્ષોથી અમે મંદિરે આવીએ છીએ. આ સ્વયંભૂ હનુમાન દાદા છે, 11 મુખી હનુમાન દાદા. તેનાથી બધાની મનોકામના પૂર્ણ થઈ છે. આજ સુધી કોઈનું કામ હનુમાન દાદાએ બાકી નથી રાખ્યું. ને અમને તો બહુ શ્રદ્ધા છે હનુમાન દાદા પર. ને હું અહીંયા દીવા પ્રગટાવવા પણ આવું જ છું હનુમાન દાદાને. ને દીવા પ્રગટાવવાથી મારી હર મનોકામના પૂર્ણ કરી છે મારા હનુમાન દાદાએ. ને મને A1 visa પણ મારા હનુમાન દાદાએ જ મને અપાવ્યા છે. ને મારા બધી જ, મારા પપ્પા તો બહુ માને છે હનુમાન દાદાને, અરવિંદભાઈ. તેના થકી જ અમે આજે હનુમાન દાદાનું બધું જ દર્શન કરીએ છીએ અને બધાને કહીએ છીએ કે મારા હનુમાન દાદા બહુ જ મનોકામના પૂર્ણ કરે છે.
Ramesh Khambhati, Divyang news, Kadodara, Surat.